નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ભુજના ચકચારી હની ટ્રેપની આરોપી નાસ્તી ફરતી નીતાબેન પટેલ પકડાઈ. 2-2.5 માસ પૂર્વે bhuj શહેરના એરપોર્ટ રોડ પર આશાપુરા નગરના ગીતા કોટેજીસમાં સુખપરના વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની દંડ ફટકારી 3 લાખ માંગીને 60,000 પડાવ્યાના બનાવમાં 3 મહિલા સહિત 5 સામે ફરિયાદ નોંધાઈ હતી. આ ચકચારી કેસમાં નાસ્તી મહિલા આરોપી નીતાબેન નાથાલાલ પટેલ રહે આશાપુરા નગર ભુજને સામખિયાળીથી પોલીસે ઝડપી પાડી હતી. આ ચકચારી હની ટ્રેપની 5 ઓગસ્ટના નોંધાયેલી ફરિયાદને ટૂંક વિગત એવી છે કે સુખપરના વૃદ્ધને આરોપી હેમલતા ઉર્ફે સોનુએ ફોન કરી મોહજાળમાં ફસાવી વૃદ્ધને એકાંતમાં મળવા બોલાવ્યા હતા. ફરિયાદ નોંધાવ્યાના દોઢેક માસ અગાઉ આરોપી મુસરાબેન પઠાણ રહે ગીતા કોટેજીસ આશાપુરા નગર ભુજના કબજાના મકાનમાં લઈ જઈ ત્યાં અગાઉથી ગોઠવેલા ષડયંત્ર મુજબ મુસરાની સ્વખુશીથી ફરિયાદી સાથે અંગત પળો દરમિયાન આરોપીઓ કમલેશ દયાપ્રસાદ વર્મા, ભગવતકુમાર ઓમપ્રકાશ રાણા અને ટૂંકાવાળવાળી અજાણી મહિલા ત્યાં આવી પહોંચી. તેઓએ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી ફરિયાદીને દંડા વડે માર મારી કમલેશે તેની કમર પર લટકાવેલી રિવોલ્વર બતાવી મારી નાખવાની ધમકી આપી હતી. જ્યારે આરોપી મુસરાએ બળજબરીની કોશિશ અને દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી ડરી ગયેલા ફરિયાદી પાસે 3 લાખની માંગણી કરી હતી અને ફરિયાદી પાસેથી બળજબરીથી 60,000 પડાવી લીધા હતા.
આ ફરિયાદ બાદ આરોપી કમલેશ ભગવત અને મુસરાબેન મજીદખાન પઠાણ રહે ત્રણેય આશાપુરા નગરની ભુજ પોલીસે ધરપકડ કરી લીધી હતી. દરમિયાન આ ચકચારી કેસમાં નાસતી ફરતી મહિલા આરોપી નીતાબેન નાથાલાલ પટેલ રહે હનુમાન મંદિર પાસે આશાપુરા નગર ભુજ વાળી હાલ સામખિયાળી બાજુ હોવાની પોલીસને બાતમી મળતા એલસીબીની ટીમે સામખિયાળીના બસ સ્ટેશન પાસેથી નીતાબેનને હસ્તગત કરી એ ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યા છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.